અને હાલોલ જીઆઈડીસીની ફેક્ટરી સંચાલકો અને ટોળાની સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે 19 જેટલા લોકોની સામે નામજોગ સહિત 35થી વધારે લોકોના ટોળાની સામે ફરિયાદ દાખલ કરી. મહત્વનું છે કે પ્રદૂષણ ફેલાવતી પ્લાસ્ટિકની ફેક્ટરીની સામે જીપીસીબીના અધિકારીઓએ કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહીના ભાગરૂપે હાલોલ નગરપાલિકાના કર્મચારી સાથે હાલોલ જીઆઈડીસીમાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓએ અંદાજે 70,000 કિલો પોલિથીનનો જથ્થો જપ્ત કર્યો. ફેક્ટરી સંચાલકો અને કામ કરતા શ્રમિકોએ અધિકારીઓનો ઘેરાવ પણ કર્યો હતો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિવેક આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિવેક, અધિકારીઓનો ઘેરાવ શ્રમિકો દ્વારા પંચમહાલમાં કરવામાં આવ્યો, શું વધુ વિગતો?
જી, વાત કરીએ તો હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકા અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા અચાનક રેડ કરવામાં આવી હતી હાલોલ જીઆઈડીસીમાં, જેમાં પ્લાસ્ટિક ઉદ્યોગમાં જે કેરી બેગ બનતી હોય છે, જેમાં ઓછા માઇક્રોન વાળી કેરી બેગને અટકાવવા માટે તપાસ હાથ ધરવામાં આવી હતી. એમાં 100 ટન કરતા પણ વધુ માલ કબજે કરવામાં આવ્યો છે. આ જે રેડ દરમિયાન કેટલાક લોકોએ ઉશ્કેરાઈ જઈને ઘેરાવો કર્યો હતો અને ઝઘડો કરવાનો પ્રયત્ન પણ કર્યો હતો, જેમાં જાનથી મારી નાખવાની પણ કોશિશ કરવામાં આવી હતી, જેને લઈને હાલોલ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં 19 જેટલા નામજોગ ફરિયાદ દાખલ કરી છે, તેમજ 35 જેટલા લોકોએ તેમાં સહયોગ આપ્યો હોય તેના નામજોગ ફરિયાદ દાખલ થઈ છે. આ મામલે પોલીસે, હાલોલ ટાઉન પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરતા અલગ અલગ ટીમો બનાવીને વધુ તપાસ હાથ ધરી છે.
જી વિવેક, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.